આ રહ્યો જો ને ફોટો સરિતા ગાયકવાડનો.
આ ગાડી એની છે.
હા, ઈ રહ્યા.
તો કયા લાગે હું Don. ભૂખ તો લાગેલી જ છે. અડધા તો નીચે જ છે, અડધા જઈ રહ્યા છે અને હું થાકી ગઈ છું.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ. તો આપણો અધૂરો વ્લોગ, અધૂરો પાર્ટ ટુ આવી ગયો છે અને આપણું અધૂરું સફર પણ ચાલુ થઈ ગયું છે. તો ગાઈસ, આજે આપણે જઈ રહ્યા છે Don hill station પર. તો સરસ મજાનો વ્લોગ છે, તો વ્લોગમાં બન્યા રહો અને લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અમે જઈ જ રહ્યા હતા અને રસ્તામાં આપણી દેશની ગોલ્ડન ગર્લ એટલે કે સરિતા ગાયકવાડ, જે દેશ માટે ગોલ્ડ મેડલ જીતીને લાવ્યા હતા, એમનું ઘર આવ્યું છે.
ક્યાં છે?
આ રહ્યો જો ને ફોટો સરિતા ગાયકવાડનો.
આ ગાડી એની છે.
હા, ઈ રહ્યા.
આ વાળો ઘર.
એ કંઈક થયું, કંઈક થયું એવું લાગે, બધા ભેગા થયા.
તો કયા લાગે.
તો ફરવા વાળા છે, બાઈક વાળા.
છોકરા એ એ કઈ એને કઈ થયું જ લાગે.
હા, બાઈક વાળા ઉભેલા.
હા, કંઈક થયું હશે બ્લોગરનું.
અને આપણા Ruhi મેડમને ઊંઘ આવી ગઈ છે, તો સરસ સૂઈ ગઈ છે. તો એમે હવે થોડી વાર છે તો સુવા દઈએ, એટલે ત્યાં જઈને મસ્ત ફ્રેશ ફ્રેશ થઈ જાય. અને ફાઇનલી ત્યાં આવી ગયા છે.
હું Don ગર્લ.
ઓય, એને પકડો, એને પકડો, એને પકડો. એ બકરી જો ને, બકરી
ક્યાં છે?
આ નીચે પહાડ નીચે સ્લોપમાં પેલા માણસો
હા,
બધા કલરમાં બ્રાઉન, બ્લેક, વ્હાઈટ.
છે.
બધા કલર નથી.
અને અમે પહોંચી ગયા છે Don hill station પર. અને કહેવામાં આવે છે કે સાપુતારા હિલ સ્ટેશન કરતાં પણ ઊંચું છે Don hill station. તો આ જો સરસ મજાનું હિલ સ્ટેશન છે અને જોરદાર પવન આવી રહ્યો છે, ઠંડી પણ જોરદાર છે. સરસ મજાની જગ્યા જોઈને ગાડી પાર્ક કરી દઈએ.
મેં ખોલી દે.
એટલે આ લોકોને બેસવા સારું જોઈએ તા.
આ બી ખોલી, કુકર બી.
હા.
મેં કેવું, બધા જોતા હે, આ લોકો તો કઈ કુકર લઈને જ આવી રહ્યા કે.
એ હમણાં નહીં.
થઈ ગયો છે જમવાનો ટાઈમ અને અમે જમવામાં લઈ આવ્યા હતા પાઉંભાજી અને મસાલેદાર ખીચડી. તો ડોનમાં સરસ મજાની જગ્યા મળી ગઈ એટલે પછી અમે લઈને બેસી જ ગયા.
ભૂખ તો લાગેલી જ છે.
આ ઠંડી કહેવાય કે તમને એમ કે
આ લેજો, કરીએ પુ.
એક એક ડીશમાં વચ્ચે ડીશ નહીં, પેલી બાર પેલામાં શાક અને વચ્ચે પાઉં કાઢી.
હા, એક નહીં, આમાં કાઢ, આમાં પાઉં.
હા, એવું
એટલે તમને એકમાં કાઢી દઉં.
મોટા
તું તું બંને બાજુ લેજે.
રાખીએ આપણે આ આ ડબ્બા.
આપો આપો આપો.
નહીં નહીં, હમણાં તો પછી.
ભાભી, હા, જરાક.
લીંબુ ખાવાનું કે લીંબુ?
લીંબુ છે.
ચાલો ત્યારે પેટ પૂજા કરી લીધી છે અને મજા આવી ગઈ જમીને. અને બધો કચરો પણ મસ્ત કોથળીમાં ભરી લીધો છે, ગમે ત્યાં નાખો નથી ગાઈસ. તમને પણ રિક્વેસ્ટ છે કે કશે પણ ચોમાસામાં ફરવા જાઓ તો કચરો નહીં કરવાનો, લેતા જવાનું. ઘરે કચરા પેટી હોય તો નાખી દેવાનું, નહીં હોય તો ઘરે તો કચરા પેટી હોય તો કચરા પેટીમાં નાખી દેવાનું, કચરો નહીં ફેલાવવાનો. કેમ કે કચરાવાળી જગ્યાએ આપણાને પણ ફરવાનું નથી ગમતું, તો ચોખ્ખી જગ્યા હશે તો જ આપણાને ગમશે. તો પ્લીઝ મારી રિક્વેસ્ટ છે કે કશે પણ આપણે ફરવા જઈએ કચરો નહીં નાખતા. બસ હવે જમી લીધું છે, પેકિંગ બેકિંગ ચાલી રહ્યું છે. પેકિંગ કરીને સામાન મૂકી આવીએ પહેલાં ગાડીમાં, પછી ચડીએ આપણે Don hill station પર. હજી મેઇન ઉપર જે ગરુડ છે ત્યાં જવાનું બાકી છે.
હા, મૂકી દો, મૂકી દો. દહીંને છે ને અહીંયા જ મૂકીએ, પણ નીચે અહીંયા મૂકી દઈએ એટલે ગબડી નહીં જાય. હા, એ છત્રી કાઢવાની જ છે, લઈ કાઢી જ લેને બસ.
લેવાની છે.
હા, લઈ લઈએ.
ઘુમાવાની આને.
એને થોડી વાર બેસવા દો કે થોડી વાર બેસવા દો ને, ખાલી થોડીક વાર. હા, પછી ઉઠી જશે. હો ને Ruhi, થોડી વાર પછી દીદીને આપી દેજે. ચાલ, five time only, okay? One two three four and five. ચલો બસ. Thank you કહી દે દીદીને, thank you કહી દે, thank you કહી દે, તને આપ્યું ને. ચાલ, શું બોલે છે?
ચાલ, બાદલ પકડવા જવાનું છે.
ચાલો ચાલો.
આગળ જો.
Ruhi જલ્દી કરો, ઈગલ ઉડી જશે. ગાઈસ, Don આવી ગયા અને આવીને જમી લીધું. હવે ઉપર છે ને મોટું ઈગલનું છે બનાવેલું ઈગલ, તો બસ એ જોવા જઈ રહ્યા છે. અડધા તો નીચે જ છે, અડધા જઈ રહ્યા છે અને હું થાકી ગઈ છું.
એ રહ્યું ગાઈસ, જો ઉપર દેખાઈ રહ્યું છે. અરે, આ ઈગલ નથી, આ તો ગરુડ છે, ગરુડ જેવું દેખાઈ રહ્યું છે. અને હું જ થાકી ગઈ હતી એટલે થોડી વાર અમે અડધે રસ્તે બેસ્યા છે ને ત્યાંથી નજારો તમને બતાવું ગાઈસ, જો કેટલો મસ્ત છે. અને પાછળથી ભાભી અને આંટી ને બધા આવી રહ્યા છે. થોડાક આગળ છે, થોડાક પાછળ છે અને જોરદાર પવન ચાલુ થઈ ગયો છે, બરાબર ઠંડી લાગી રહી છે. અને ફાઇનલી અમે તો પહોંચી ગયા છે. તો હવે ફોટા મોટા પાડીએ અને થોડી વાર બેસીએ અને પાછા જઈએ રિટર્ન. ઘણા બધા ફોટો, વિડીયો બધું લઈ લીધું અને બેસીને મસ્ત નજારો પણ નિહાળ્યો અને એવી મજા આવી ને હવે પાછા રિટર્ન થઈ રહ્યા છે, નીચે જઈ રહ્યા છે.
ભયંકર તુફાન, જોરદાર પવન ચાલુ થઈ ગયો છે.
એને તો હારમાં વજન વાળી જોઈ લઈને દોડી જતો.
હા, ઓછા વજન વાળા સાચવજો.
મેં ઉડી જવાનો છે.
ગાઈસ, Don ચડીને આવી ગયા. બહાર તો એટલો જોરદાર પવન છે, ગાડીમાં આવીને તો જાણે લાઈટ જતી રહી હોય ને એવું લાગે છે, એકદમ શાંતિ.
બાર બતાવ.
અને બહાર છે ને બતાવો,
બતાવ.
ગાડી.
આ જો ગાઈસ, બહારની હાલત જો, આ જો પવન જોરદાર.
અરે બંધ કર, ઠંડી લાગે.
આ બહારની હાલત છે.
નથી તૂટ્યું. લે.
એ થોડીક સ્માઈલ કરો. એ બધા હઈ કર દો, વિડિયો ચાલે છે. ભાભી નહીં આવતા. ભાભી કઈ ગયા? ભાભી કઈ ગયા? હવે આવ્યા.
અને આ આવી ગયા છે પાછા આપણે દેવઘાટ વોટરફોલ પર, પણ અમે તો નથી ઊભા રહેવાના, કેમ કે અહીંયા તો એટલી વાર આવ્યા છે ને એટલે અમારા માટે તો હવે કંઈ નવાઈ નથી. અને ખાસું લેટ થઈ ગયું છે, સાંજ થઈ ગઈ છે, એટલે હવે ઘર તરફ જવું છે.
ચડાવું કે ગાડી તને?
ના, કેટલા મસ્ત. હા હા, નાનું બચ્ચું છે, કેટલા ક્યુટ છે, આપણે લઈ લઈએ. તો ગાઈસ, અમને વચ્ચે છે ને સરસ મજાના નાના નાના ક્યુટ વાંદરાઓ જોવા મળ્યા, પણ ગાઈસ ઘણી ગાડી ઊભી રહીને એ લોકો છે ને ખોરાક આપતા હતા, તો એવું નહીં કરવું જોઈએ, કેમ કે જંગલી પ્રાણી છે, આપણા ખોરાકથી ટેવાયેલા નથી, તો પ્લીઝ એવું નહીં કરો. જોઈ લો, ફોટો પાડો, મજા લઈ લો, પણ ખોરાક ખવડાવીને એ લોકોનું નુકસાન નહીં કરો. ગાઈસ, આવી ગયા છે ઘરે, બહુ જ મજા આવી, પણ પગ પણ જોરદાર દુખ્યા, કેમ કે આવું અચાનક આટલો ડુંગર ચડવાનો થાય એટલે પછી દુખે, પણ મજા પણ એટલી જ આવી, બહુ જ મજા આવી. તો જબરજસ્ત પગ દુખતા હતા એટલે પછી આવીને મસ્ત ગરમ ગરમ પાણી નાહી જ લીધું છે. હજી જમવાનું જો કે બાકી છે અને આપણા Ruhi મેડમ તો રસ્તે જ સૂઈ ગયા છે, પણ આ વાળો વ્લોગ ખાસો લોંગ થઈ ગયો છે, તો આપણે અહીંયા જ એન્ડ કરીએ બ્લોગને અને મળીએ નવા વ્લોગ સાથે. વિડીયો ગમી હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને આપણી ચેનલને હજી સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye guys.